હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે બનાવીએ ગુંદર પાક. આ ગુંદર પાક શિયાળા માટેનું હેલ્ધી વસાણું છે. ગુંદર પાક શિયાળામાં ખાવાથી ખૂબ જ એનર્જી રહે છે, તો શિયાળામાં જરૂરથી બનાવજો. અને આ ગુંદર પાક ખાંડને બદલે આપણે ગોળથી બનાવીશું, તો બાળકોથી લઈને મોટાને બધાને ભાવે તેવો ગુંદર પાક ઘરે સહેલી રીતથી બનાવીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજે આપણે ગુંદર પાક બનાવીએ. તો સૌથી પહેલાં ગુંદર પાકનું માપ જોઈ લઈએ આપણે. તો ગુંદર પાક બનાવવા માટે મેં મોરો માવો લીધો છે, તે છે ને અઢીસો ગ્રામ છે. એટલો જ મેં અઢીસો ગ્રામ ગોળ લીધો છે અને ઘી પણ અઢીસો ગ્રામ લીધું. ત્રણેયનું માપ મેં સરખું લીધું છે. તો આ માપથી આપણે બનાવીશું. અને એના માપથી મેં દોઢસો ગ્રામ છે ને ટોપરાનું છીણ લીધું છે. આ જે ઓલા કાસલા આવે છે ને મોટા, એ ખમણી અને એનું આ છીણ કરીને રાખ્યું છે એ લીધું છે. એ જ માપથી આપણે ગુંદ લીધો છે, એટલે દોઢસો ગ્રામ ગુંદ લીધો છે અને દોઢસો ગ્રામ ડ્રાયફ્રૂટ લીધા છે. અને ગંઠોડાનો પાવડર છે અને સૂંઠનો પાવડર છે અને એલચીનો પાવડર છે. આ જ માપથી આપણે સરસ મજાનો ગુંદ પાક બનાવીએ. હવે છે ને એક કઢાઈ મેં રાખી છે ગેસ ઉપર, એમાં છે ને આપણે થોડું ઘી એડ કરશું. ઘી એકદમ સરસ ગરમ થાય ને પછી આપણે ગુંદને તરી લેશું. આપણું ઘી છે ને એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે થોડો થોડો એડ કરી અને ગુંદ એકદમ સરસ તરી લઈશું, ફૂલાય એવો. અને ગુંદ તરાઈ જાય એટલે તરત આપણે પ્લેટમાં લઈ લઈશું. આ રીતે છે ને આપણે બધો ગુંદ જો એકદમ સરસ તરી લીધો છે. આપણો ગુંદ છે ને બધો એકદમ સરસ તરાઈ ગયો છે. આને છે ને આપણે થોડો ક્રશ કરવાનો છે, અધકચરો આ રીતે. હવે આપણે ગુંદ તર્યો ને એ જ કડાઈમાં આપણે થોડું ઘી એડ કરશું. અને આ મોરો માવો લીધો છે ને એને આપણે એડ કરી દઈશું. મોરા માવાને છે ને આપણે એકદમ સરસ શેકી લેશું. આ માવાને છે ને આપણે ધીમી આંચ ઉપર એકદમ સરસ થોડો બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે શેકી લેશું, કારણ કે અંદર પાણીનો ભાગ હોય છે ને તો પછી ખરાબ થવાની શક્યતા રહે આપણો ગુંદર પાક. ઓલું સરસ મજાનો આપણે શેકી લીધો હોય ને તો એ ખરાબ ન થાય એક મહિનો સુધી. આપણો માવો છે ને એકદમ સરસ શેકાઈ ગયો છે અને અંદરથી ઘી પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે ટોપરાનું ખમણ એડ કરી દઈએ.
અને થોડી વાર હલાવી લેશું. હવે છે ને આ ગુંદ આપણે જે ક્રશ કરીને રાખ્યો છે ને એ પણ આપણે એડ કરી દઈ. હવે છે ગુંદ, ટોપરું અને માવો એકદમ સરસ આપણે મિક્સ થઈ ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે છે ને ગેસ બંધ કરી દઈશું. આપણે ગેસ બંધ કરી દીધા પછી જ આપણે ડ્રાયફ્રૂટનો છે ને ભૂકો મેં કરીને રાખ્યો છે, કાજુ અને બદામનો, એ આપણે એડ કરી દઈશું. અને આ સૂંઠનો પાવડર છે, એક મોટી ચમચી લીધો છે, એને આપણે એડ કરી દઈ. અને એક મોટી ચમચી ગંઠોડાનો પાવડર લીધો છે, એને આપણે એડ કરી દઈ. અને એક અડધી ચમચી એલચીનો પાવડર છે, એને મેં એડ કરી દઉં. આ બધું છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. અત્યારે છે ને આપણી ગેસની ફ્લેમ છે ને બંધ છે અને એ રીતે જ હું મિક્સ કરું છું. આ મિશ્રણને છે ને મેં ગેસ ઉપરથી નીચે ઉતારી લીધું છે. હવે છે ને આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખીશું અને એમાં આપણે ઘી અને ગોળ એડ કરી અને એની પાઈ કરશું. તો અહીંયા છે ને મેં એક કઢાઈ રાખી છે ગેસ ઉપર, એમાં આપણે આ બચ્યું છે ને એ ઘી અંદર એડ કરી દઈ. હવે છે ને આપણે આ જે ગોળ લીધો છે ને એને એડ કરી દઈ. ગોળની છે ને આપણે એકેય જાતની પાઈ નથી કરવાની. ગોળ પીગળે એટલે તરત જ આપણે આ મસાલામાં એડ કરી દઈશું. આપણો ગોળ છે ને એકદમ સરસ ઓગળી ગયો છે અને ઉપર છે ને બબલ્સ આવવા લાગ્યા છે. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી અને આપણા મસાલો જે બનાવ્યો છે ને એમાં એડ કરી દઈ. આપણે ગોળ એડ કર્યા પછી એકદમ સરસ મિક્સ કરી લઈશું. બધા મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો આપણે ટ્રેમાં છે ને ઢાળી દઈએ. આ ટ્રેમાં છે ને થોડું ઘી એડ કરશું અને હાથથી બધી ગ્રીસ કરી લઈ.
હવે છે ને એકદમ સરસ આ રીતે દબાવી અને સેટ કરી લઈએ બધી બાજુથી. આપણો ગુંદ પાક છે ને ટ્રેમાં એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો આપણે છે ને મેં થોડોક ગુંદ રાખી દીધો હતો ઉપર છે ને લગાવવા માટે, તો આપણે એને છે ને ઉપરથી લગાવી દઈશું. ઉપરથી છે ને બદામની કતરણ છે ને એને પણ આપણે એડ કરી દઈએ અને ઉપર સરસ લગાવી દઈએ. હવે છે ને આને મદદથી આપણે આ રીતે થોડું થોડું પ્રેસ કરી લઈશું. આ ગુંદ પાકને આપણે ચારથી પાંચ કલાક માટે સેટ કરવા માટે રાખી દઈશું. પછી જ આપણે કાપા પાડશું અને પછી બારે સર્વ કરશું.
આપણો ગુંદર પાક છે ને એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આનું કટિંગ કરી લઈએ. હવે છે ને એક પીસ તમને બહાર કાઢીને બતાવું હું. છે ને આપણો ગુંદર પાક એકદમ સરસ તૈયાર થયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સરસ થયો છે ને. હવે છે ને આ ગુંદર પાકને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું.
આપણો ગુંદર પાક એકદમ ટેસ્ટી અને સરસ મજાનો થયો છે. જો નાનાથી લઈ મોટાને બધાને ભાવે એવો ગુંદર પાક પોચો રૂ જેવો થયો છે. જો મારી આ ગુંદર પાકની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ ગુંદર પાકની રેસીપી તમને કેવી લાગી. Thank you.